નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદ કલેક્ટર ઓફિસ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરીને રોડ રોકો આંદોલન સાથે જ ગુજરાત શિક્ષણ મંત્રીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. અત્યારે સમગ્ર ભારત દેશમાં નીટ પેપર લીકના કારણે 24 લાખ જેટલા યુવાનોના ભવિષ્ય ભાજપ સરકાર દ્વારા ખરાબ કરવામાં આવ્યા છે અને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આ ભાજપની સરકાર ટેટ ટાટની ભરતીની તારીખ જાહેર કરતી નથી, જેને લઈને રાષ્ટ્રીય પ્રમુખ શ્રીનિવાસજી અને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના જણાવ્યા મુજબ તારીખ 24 જૂન 2024ના રોજ સોમવારના દિવસે કલેક્ટર ઓફિસ દાહોદ ખાતે વિરોધ પ્રદર્શન કરી રોડ રોકો આંદોલન અને ગુજરાત શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું પૂતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નિનામા અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજય નિનામાની અગુવાઈમાં આ વિરોધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ યુથ કોંગ્રેસના પ્રમુખ, તમામ જિલ્લા હોદ્દેદારો, માજી સાંસદ સભ્યો, માજી ધારાસભ્યો, વિરોધ પક્ષના નેતા, તમામ વરિષ્ઠ નેતાઓ, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, તમામ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, શહેર પ્રમુખો, ફ્રન્ટલ સેલના પ્રમુખો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
पर बंद करो, बंद करो। युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે ભાજપ!
हाय हाय!
હાય રે ભાજપ!
हाय हाय!
હાય રે ભાજપ!
हाय हाय!
હાય રે ભાજપ! युवा विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
युवा विरोधी ये सरकार पेपर लीक ये सरकार पेपर लीक ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी।
हाय रे भाजप!
हाय हाय!
हाय रे भाजप!
हाय हाय!
पेपर विरोधी ये सरकार युवा विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी। દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે નીટની પરીક્ષાનું જે કૌભાંડ છે એના વિરોધમાં દાહોદ જિલ્લાના તમામ યુવાઓ રસ્તા રોકો આંદોલન કર્યું અને અમે જે ટેટ ટાટની પરીક્ષામાં જે છેલ્લા ઘણા સમયથી શિક્ષણ મંત્રી એની તારીખો જાહેર નથી કરતા, એના વિરોધમાં અમે આજે રસ્તા રોકો આંદોલન અને પૂતળાનું દહન કરતા પણ આ ભાજપની સરકાર જ્યારે જ્યારે પણ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે અને પોલીસે પણ અમારા કાર્યકર્તાઓને ડિટેન કર્યા. એટલે આજરોજ અમે તમામ દાહોદ જિલ્લાના કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ રસ્તા રોકો આંદોલન કરી અને આ તાનાશાહી ભાજપ સરકારના વિરોધમાં અમે આંદોલન આવનાર સમયમાં પણ કરીશું. અને જો આ સરકાર વારંવાર અમને પોલીસ ને આગળ કરી અને અટકાયત કરવાની કોશિશ કરશે તો આવનાર સમયમાં અમે જેલ ભરોનું આંદોલન પણ કરીશું.
ઓકે. કોંગ્રેસ સમિતિ અને યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા અમે કલેક્ટર ઓફિસની બહાર પૂતળા દહનનો કાર્યક્રમ અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું કે જે નીટની પરીક્ષાની અંદર જે પેપર ફૂટ્યા એ ફરીથી તાત્કાલિક પરીક્ષા લેવાય અને વારમ ઘડીએ ગુજરાતની અંદર અને ભારત દેશની અંદર વારમ ઘડીએ પેપરો ફૂટે છે એ ના ફૂટે અને યુવાઓ વિદ્યાર્થીઓના એમના ભવિષ્ય સાથે ચેડા ન થાય એના માટે અમે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો.